નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ પર્યાવરણનું તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું સો ટકા સાચા પેપરનું ઓરિજિનલ પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, તમારા બીજા મિત્રોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, એમાં મિત્રો પહેલો પ્રશ્ન આપેલો છે કે ઘરે ઘરે ફરીને ટપાલ કોણ આપે છે? તો એમાં જવાબ આવશે મિત્રો ટપાલી, કારણ કે ટપાલી ઘરે ઘરે ફરીને ટપાલ આપે. પછી બીજો પ્રશ્ન આપેલ છે, પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય? તો એમાં આવશે મિત્રો જુઓ, પાકા મકાનમાં રહેવાથી ઠંડીથી બચી શકાય, ગરમીથી બચી શકાય અને વરસાદથી પણ બચી શકાય છે. પછી આગળ આપેલ છે પોસ્ટ ઓફિસમાંથી શું શું મળે છે? તો પોસ્ટ ઓફિસમાંથી મિત્રો પત્રો મળે છે, પોસ્ટકાર્ડ મળે છે, ટિકિટો મળે છે અને અન્ય વસ્તુઓ પણ મળે છે. બીજું છે મોબાઈલ દ્વારા આપણને કઈ કઈ સગવડ મળે છે? તો મોબાઈલ દ્વારા આપણે એકબીજા સાથે વાત કરી શકીએ છીએ, સંદેશા પણ મોકલી શકીએ છીએ અને માહિતી પણ મેળવી શકીએ છીએ. પછી આપેલ છે કે કુટુંબના સભ્યો ભેગા મળીને કઈ કઈ વાતો કરે છે? તો એમાં જવાબ આવશે મિત્રો, કુટુંબના સભ્યો ભેગા મળીને ઘરની વાતો કરે છે, તહેવારોની પણ વાતો કરે છે અને એકબીજાના સમાચારની પણ વાતો કરે છે. પ્રશ્ન ત્રણ, જેમાં તમારે એક જ વાક્યમાં જવાબ લખવાનો છે, કુંભાર જેના પર ઘડો બનાવે છે તે સાધનને શું કહે છે? તો તે સાધનને મિત્રો ચાકડો કહેવામાં આવે છે. પછી જોડકા જોડવાના હતા કૂવો, તો કૂવામાંથી શું મળે? પાણી, તો કૂવાની સામે આપણે જવાબ લખવાનો ક. બીજું છે લુહાર, તો લુહાર શું બનાવે? દાંતરડું, તો એની સામે જવાબ લખવાનો હોય અહીંયા અ. ત્રીજો છે ટીંબો, તો ટીંબો શેના માટે હોય? તો કે માટી માટે, તો ટીંબાની સામે જવાબ લખવાનો અહીંયા ડ. અને ચોથું છે ગાય, તો ગાય શું આપે આપણને? દૂધ આપે, તો એમાં જવાબ લખવાનો અહીંયા બ. પછી પ્રશ્ન ચાર, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું છે મીનાની આગળ શું આવેલું છે? તો મીનાની આગળ ઘર આવેલું છે. બીજો છે ફૂલ મીનાની કઈ બાજુએ છે? તો ફૂલ મીનાની ડાબી બાજુએ છે. ત્રીજો છે મીનાની પાછળ શું આવેલું છે? તો એની પાછળ શાળા છે. અને ચોથું છે મીનાની જમણી બાજુએ કઈ વસ્તુ છે? તો એમાં આવશે ખુરશી. આગળ આપેલ છે ગરમ કપડાં શામાંથી બને છે? તો એમાં જવાબ આવશે ઊન. પછી પહેલો છે તમને કેવા કેવા કપડાં પહેરવા ગમે છે? તો તમારે જવાબ તમારા રીતે લખવાનો હતો, પણ તો તમે આવો લખી શકો છો કે મને રંગબેરંગી કપડાં અને આરામદાયક કપડાં પહેરવા ગમે છે. પછી બીજું છે સીવ્યા વગરનું કાપડ લો તો તેને કઈ કઈ રીતે પહેરી શકાય? તો મિત્રો જો સીવ્યા વગરનું કાપડ લઈએ તો તેને ધોતીની જેમ પણ પહેરી શકાય અને સાડીની જેમ પણ પહેરી શકાય છે.
પછી પ્રશ્ન પાંચમાં તમારે ઉખાણાનો જવાબ લખવાનો છે. એમાં પહેલું છે, તેને પાંખો નથી પણ ઉડી શકે છે, દૂર દૂર સુધી એ જોઈ શકે છે. તો એમાં જવાબ આવશે મિત્રો પત્ર. ઓકે, પછી બીજું છે, જો સાપ પર તમે ચા આવી જાઓ આનાથી તો ન ગભરાઓ, રમતમાં સીડી પણ આવી જાય તુરંત આગળ પહોંચી શકાય. તો આ સાપ સીડીની રમત આવશે. પછી બ આપેલ છે, મેદાનમાં રમાતી રમતોના બે નામ લખો. તો ક્રિકેટ અને ફૂટબોલ. તમે જે લખી છે સાચી જ ગણાશે. પછી આપેલ છે આપણે વિકલ્પનો સાચો ક્રમ લખવાનો છે અહીંયા બોક્સમાં. તો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? તો એમાં જવાબ આવશે મિત્રો બ, ચામડું. પછી બીજો છે, રસોઈ કરતા હાથ પર દજાય તો શું લગાડવામાં આવે છે? તો એમાં આવશે મિત્રો જવાબ અ, દૂધની મલાઈ. ઓકે, પછી ત્રીજો છે, લવિંગ કઈ બીમારી માટે ઉપયોગી છે? તો એમાં જવાબ આવશે મિત્રો ડ, દાંતના દુખાવા માટે. અને ચોથું છે, પાણીનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો એમાં જવાબ આવશે મિત્રો ક, વરસાદ. પછી છેલ્લું પાંચમું જુઓ કે માધવના પિતાજી કયા વાહનમાં પાણી લેવા જાય છે? તો એમાં જવાબ આવશે મિત્રો બ, બળદગાડું. પછી બીજો આપેલ છે કે તમારા ઘરે રસોઈ માટે વપરાતા ચાર મસાલાના નામ લખવાના છે. તો તમે મરચું, હળદર, રાઈ, જીરું વગેરે લખી શકો છો. પછી આગળ છે, પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો પાણીનો ઉપયોગ રસોઈમાં પણ થાય છે, પછી પીવા માટે પણ થાય છે, પછી કપડાં ધોવા તથા વાસણ ધોવા માટે પણ થાય છે, નાહવામાં પણ થાય છે. આ રીતના તમારે પાણીનો ઉપયોગ લખવાના હતા. બીજું આપેલું છે, તમે પાણી બગડતું જોયું હોય તેવા સ્થળોના નામ લખો. તો ત્યાં આપણે નામ લખવાના હતા. તો આપણે લખી નાખવાનું નદીમાં અને તળાવમાં પાણીનો બગાડ થતો જોવા મળે છે. પ્રશ્ન સાત છે, જેમાં પહેલું આપેલ છે, આપણે એક જ શબ્દમાં લખવાનું છે કે ઘોડાના રહેઠાણને શું કહે? તો એમાં જવાબ આવશે મિત્રો તબેલો. ઓકે, પછી બ આપેલ છે, કયા પ્રાણીઓ ભારવાહન માટે ઉપયોગી છે? તો એમાં મિત્રો બળદ આવશે, ઊંટ આવશે અને ઘોડા પણ આવશે. પ્રશ્ન આઠ છે કે તમારું ગામ કયા તાલુકામાં છે? તો તમે જે જિલ્લાના કે જે તાલુકામાં રહેતા હોય ને તમારું નામ લખવાનું હતું, તાલુકાનું નામ. અને બીજું છે કે તમારા ગામની આસપાસના ચાર ગામના નામ લખો. તો તમે જે વિસ્તારમાં રહો છો ત્યાં આજુબાજુ જે ચાર ગામ છે એના નામ લખવાના હતા. હવે છેલ્લો પ્રશ્ન છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો કે લાકડું વૃક્ષમાંથી મળે છે તો એ સાચું થશે. બીજો છે ઈંટો પથ્થરમાંથી બને છે તો એ વિધાન ખોટું થશે. ઓકે મિત્રો, તો આ હતું મિત્રો આપણે ધોરણ ત્રણ પર્યાવરણનું આજનું તાજું લેવાયેલું સો ટકા સાચું પેપરનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ઉપયોગી બન્યો હશે તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ વિડીયો શેર કરજો. તમારે ચાલીસમાંથી કેટલા ગુણ આવશે એ તમે કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.